Kutch જિલ્લામાં શિક્ષકોની ઘટનો મુદ્દો હજુ પણ ગંભીર બન્યો છે. આ બાબતે રાજ્ય સરકારમાં અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ શિક્ષકોની ઘટ યથાવત રહેતી જોવા મળી રહી છે. હાલની સ્થિતિ મુજબ કચ્છ જિલ્લામાં 1થી 5 ધોરણમાં આશરે 500 જેટલા શિક્ષકોની ઘટ છે, જ્યારે 6થી 8 ધોરણમાં અંદાજે 800 જેટલા શિક્ષકોની ઘટ નોંધાઈ છે. આમ કુલ મળીને જિલ્લામાં લગભગ 2300 જેટલા શિક્ષકોની ઘટ અછત વર્તાઈ રહી છે. આ વચ્ચે ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષકોની ભરતી આગામી 10થી 15 દિવસમાં હાથ ધરવામાં આવશે તેવી માહિતી મળી છે. આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ થર્ડ પસંદગી યાદી મારફતે શિક્ષકોની ભરતી કરવામાં આવશે. ઉપરાંત 1500 જેટલા શિક્ષકોની ઘટ સામે 360 જેટલા જ્ઞાન સહાયકોની પણ નિમણૂક કરવામાં આવનાર છે. જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ પરિસ્થિતિ સંપૂર્ણપણે સુધરતી જણાતી નથી. આ નિમણૂક બાદ પણ 1થી 5 ધોરણમાં હજુ પણ અંદાજે 1100 જેટલા શિક્ષકોની ઘટ રહેશે, જ્યારે 6થી 8 ધોરણમાં 500 જેટલા શિક્ષકોની ઘટ યથાવત રહેશે, જેના કારણે કચ્છ જિલ્લામાં શિક્ષકોની અછતનો મુદ્દો તાત્કાલિક ઉકેલ તરફ આગળ વધતો જણાતો નથી. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલાએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલની શૈક્ષણિક પરિસ્થિતિમાં શિક્ષણ કાર્યને અસર ન થાય તે માટે વિકલ્પરૂપે વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે.
હાલ જોવા જઈએ તો ધોરણ 1થી 5માં 1500 જેવા શિક્ષકોની ઘટ છે અને 6થી 8માં 800 જેવા શિક્ષકોની ઘટ છે. કુલ કરીને જોવા જઈએ તો 1થી 8માં 2300 જેવા શિક્ષકોની ઘટ છે. પણ આપણે ગણિત વિજ્ઞાનની જે શિક્ષકોની જે ભરતી બાકી હતી એ આવનારા સમયમાં 10થી 15 દિવસમાં આપણે 500 શિક્ષકો મળવાના છે અને જિલ્લા પસંદગી પણ એમની ત્યાંથી થઈ ગયેલ છે, ખાલી સ્થળ પસંદગી બાકી છે. એટલે રાજ્ય સરકાર દ્વારા જ્યારે પણ તારીખ જાહેર કરવામાં આવશે ત્યારે એ લોકોની સ્થળ પસંદગી કાર્યવાહી કરવામાં આવશે. એટલે 6થી 8માં આ ભરતી થઈ જાય પછી 300 જેવા શિક્ષકોની જ ખાલી જગ્યા રહેશે. અને ખાસ કરીને જે 1થી 5નો જે ખાલી જગ્યાઓની વાત કરું તો 1થી 5માં જે 1500 શિક્ષકો છે એની સામે આપણે 370 જેવા જ્ઞાન સહાયકોનું લિસ્ટ મળી ગયું છે. મેરિટ યાદીને બધું જિલ્લામાંથી અમને મળી ગયું છે. અને હવે આવનારા સમયમાં એટલે કે જે આ આંતરિક ફેરબદલીઓ જે થઈ રહી છે અત્યારે ચાલુ છે એનો તબક્કો પૂરો થશે અને ગણિત વિજ્ઞાનની ભરતી થઈ જશે 6થી 8ની, ત્યારબાદ આ જ્ઞાન સહાયકની ભરતીનું આપણે જે સ્થળ પસંદગી કરવામાં આવશે. એટલે જોવા જઈએ તો આ બધી ભરતીઓ થઈ જાય એટલે આપણને 1થી 5માં 1100 1200 જેવા શિક્ષકોની ઘટ રહેશે અને 6થી 8માં 300 જેવા શિક્ષકોની ઘટ જાન્યુઆરી એન્ડ સુધીમાં આપણે આ બધી ભરતી થઈ જાય પછી રહેવા પાત્ર રહેશે.